નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમીરગઢ તાલુકાના કેદારનાથ મહાદેવ મંદિર ખાતે હિલચાલને લઈ આજુબાજુના ગામોના ભાવિક ભક્તો કેદારનાથ મહાદેવ મંદિર ખાતે એકઠા થયા હતા અને બિનકાયદેસર ટ્રસ્ટ રદ કરવા માંગ કરી હતી. ત્યારે સરોત્રા ગામના ડાભી પરિવાર દ્વારા બિનકાયદેસર રીતે કેદારનાથ મહાદેવ ટ્રસ્ટ બનાવી દેતા ભક્તોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. કેદારનાથ મહાદેવ ટ્રસ્ટ બનતા બાલુંદ્રા ગામના ભક્તોએ ટ્રસ્ટ રદ કરવા અગાઉ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત પણ કરી હતી. ભક્તોએ ચીમકી ઉચ્ચારતા જણાવ્યું હતું કે ટ્રસ્ટ રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આજુબાજુના ગામોના ભક્તો એકઠા થઈ ધરણા પ્રદર્શન અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અને જે જેસર ખાતે આવેલ કેદારનાથ મહાદેવ મંદિરનું પુરાણું પાંડવો વખતનું ધામ આવેલું છે અને શ્રાવણ માસ દરમિયાન લાખોની સંખ્યામાં ભાવિકો દર્શન કરવા ઉમટી આવે છે, ત્યારે વર્ષોથી કેદારનાથ મહાદેવ મંદિર ખાતે પૂજા અર્ચના અને સેવાઓ પૂરી પાડવા બાલુંદ્રા ગામના મહારાજ અને બાલુંદ્રા, ઘાટા અને વેરા ગામના ભાવિક ભક્તો દર્શન કરવા આવતા ભક્તો માટે સારી સેવા પૂરી પાડી રહ્યા છે. ત્યારે કેદારનાથ મંદિરનું ગેરકાયદેસર રીતે ટ્રસ્ટ બનાવી દેતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને ભક્તોએ તાત્કાલિક ટ્રસ્ટ રદ કરવા ઉગ્ર માંગ કરી હતી.